મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે સાંભળીશું શ્રાવણ માસના પ્રથમ રવિવારથી શરૂ થતું વીર પસલીના વ્રતની કથા, સાચી વિધિ અને મહિમા વિશે. આ વીર પસલીનું વ્રત ભાઈ અને બહેનના પ્રેમના પ્રતીક રૂપે વીર પસલીનું વ્રત કરા થાય છે. ભગવાન શ્રી કૃષ્ણએ પણ પોતાની બહેન સુભદ્રા પાસે વીર પસલીના દિવસે રક્ષા બંધાવી હતી. ત્યારથી આ વ્રતનો મહિમા ઘણો છે. વીર પસલીનું વ્રત જેમાં ભાઈ બહેનની લાગણી જોડાયેલી છે, એકબીજાના ઉપરનો વિશ્વાસ, એકબીજાના પ્રેમનું બંધન કે પછી એકબીજાના રક્ષાના વચન તરીકે આ તહેવાર મનાવાય છે. શ્રાવણ માસના આમ તો દરેક રવિવારે આ વ્રત કરી શકાય છે. જો આપણે પહેલા રવિવારે ન કરી શકીએ તો બીજા રવિવારે પણ કરાય છે. આ વ્રત સાત દિવસનું હોય છે. આ રવિવારે વ્રત લઈએ, સાત તાતણાનો સાત ગાંઠવાળો દોરો બાંધીને તેને નિત્ય ધૂપ દેવાય છે. અને આજે જે વ્રત રવિવારે થાય છે તેમાં ભાઈ પોતાની શક્તિ અનુસાર જે કાંઈ અનાજ આપે છે તેને રાંધીને બહેન એક ટાઈમ ભોજન લે છે અને બાકીના છ દિવસ નિત્ય જમ્યા પહેલાં આ દોરાને અગરબત્તીથી ધૂપ અપાય છે. પછી આઠમા દિવસે એટલે કે રવિવારે આ દોરો પીપળાના વૃક્ષ નીચે થડમાં બાંધી દેવાનો હોય છે. આ રીતે આ વ્રત થાય છે. ભાઈ બહેનનો અનોખો સંબંધ હોય છે, જેમાં મસ્તી, પ્રેમ, લડાઈ, ઝઘડા પણ છુપાયેલા રહે છે. નાનપણથી જ જ્યારે ભાઈ બહેન મોટા થાય છે ત્યારે રમતગમતમાં કેટલાય ઝઘડા થાય છે અને એક દિવસ એવો આવે છે જ્યારે ભાઈ અને બહેનની ઉંમર થાય છે ત્યારે લગ્નની જવાબદારી, બીજી અન્ય જવાબદારી, મોટા થવાની જવાબદારી અને યુવાવસ્થાની જવાબદારીમાં જકડાઈ જાય છે. બહેન પણ સાસરે જાય છે, ભાઈ પણ પોતાના લગ્ન જીવનમાં બંધાઈ જાય છે. ત્યાં એકબીજાનો જે લાગણીનો સંબંધ છે તે થોડો વિસરતો જાય છે. એટલા માટે આપણા દેશમાં આ વ્રત તહેવાર મનાવાય છે, જેથી ભાઈ બહેનનું સ્મરણ થાય. અમુક વ્રત સૌભાગ્ય આપનાર છે, જેમાં પતિ પત્નીના સંબંધને મહત્ત્વ અપાય છે. તે ભાઈ બહેનના સંબંધને મહત્ત્વ આપનાર એક તો રક્ષાબંધન છે, વીર પસલી છે, ભાઈ બીજ છે. આ તહેવાર એવા છે જે ભાઈ બહેનને અને બહેન ભાઈની રક્ષા માટે વચન લે છે. એકબીજાના કલ્યાણની ભાવના સાથે આ વ્રત રખાય છે. તો ચાલો હવે આપણે સાંભળીએ ભાઈ બહેનના તહેવારની કથા, એટલે કે વીર પસલીના વ્રતની કથા. એક પટેલને સાત દીકરા અને એક છોકરી હતી. છોકરીને પરણાવેલી પણ સાસરીવાળા તેડવા ન આવે છ ભાઈઓ સારું કમાયા અને છય જુદા થયા, પણ સાતમો ભાઈ સૌથી નાનો હતો. તે થાય તેટલી ઘણી મહેનત કરે ત્યારે માંડ પેટનું પૂરું થાય. તેથી સ્ત્રી તથા મા બાપ એ બહેન એમ ખાનારા ઝાઝા એટલે ગરીબ જ રહ્યો. બહેને નાના ભાઈને મદદ કરવા વિચાર્યું. કામ માંગવા છએ ભાઈઓ પાસે ગઈ, પણ ભાભીઓ તો વળી મદની ભરેલી. ભાભીઓ કહે, અમારે ત્યાં બીજું કામ તો નથી, પણ ઢોર ઢાખર ચારવા જજો, ટંકનું વધ્યું ઘટ્યું ખાવાનું આપશું. બહેન તો ઢોર ચારવા જાય છે ને છય ભાઈઓના ઘરનું વધ્યું ઘટ્યું લાવીને ખાય છે. એક દિવસ નદીએ નહાતી છોડીઓ જોઈ બહેને પૂછ્યું, બહેનો, તમે શું કરો છો? છોકરીઓ કહે, આજ વીરપસલીનો દિવસ છે, વીરપસલીના દોરા લઈએ છીએ. દોરા લેવાથી શું થાય? છોડીઓ કહે, બારેય મહિના ભાઈને સુખ મળે. બહેન કહે, મારે વીર પસલીનું વ્રત લેવું છે. છોકરીઓ કહે, આજે ભાઈને દોરા બાંધવા અને ભાઈ જે આપે તે ખાવું. બહેને વીર પસલીનું વ્રત લીધું અને એય દોરા લેવા બેઠી. છોકરીઓએ લુગડામાંથી આઠ તાંતણા કાઢી આઠ ગાંઠો વાળીને દોરો આપ્યો અને કહ્યું, સવારે નાહી ધોઈને આઠ દિવસ સુધી આ દોરાને ધૂપ આપજે, પછી જ જમજે. આઠ દિવસ પૂરા થાય એટલે દોરો ઉજવીને પીપળે બાંધજે. બહેન તો દોરા લઈ ઘરે આવી. વીર પસલીના દોરાની વાત છએ ભાભીઓને જાણી. છએના મનમાં ઝેર રેડાયું. છાનીમાની આવીને ચૂલામાં પાણી રેડી ગઈ. દેવતા ઠરી ગયો. બહેન નદીએથી નાહીને આવી. દોરાને ધૂપ દેવા દેવતા લઈ ગઈ તો ચૂલામાં દેવતા ઠરી ગયેલો. બહેને તો હંમેશા સીમમાં દેવતા લઈ જઈ નાહી ધોઈને દોરાને ધૂપ આપ્યું અને ગાય માતાને વીરપસલીની વાત સંભળાવે. આમ કરતાં આઠ દિવસ પૂરા થયા. બીજો રવિવાર આવ્યો. આજે વ્રતનું ઉજવણું હતું. બહેને માને કહ્યું, મા, આજે મારા વ્રતનું ઉજવણું છે. હું ભાઈઓના ઘેર જઈશ અને એ જે આપશે તે જમીશ. બહેને મોટા ભાઈના ઘેર જઈને પૂછ્યું, ભાભી, ભાભી, મારા ભાઈ ઘેર છે? ભાભી તો છણકો કરતી બોલી, તારા ભાઈને તું જાણે, મને શી ખબર? બહેને ત્રીજા ભાઈના ઘેર ગઈ ત્યાં પણ એવો જ જવાબ મળ્યો. પછી ત્રીજો, ચોથો એમ કરતાં છએ ભાઈઓના ઘરેથી બહેન તો બારણે જઈને પાછી ફરી. છેવટે નાને ભાઈને ઘેર પૂછ્યું, ભાભી, ભાભી, મારા ભાઈ ઘેર છે? નાની ભાભી કહે, આવો નણંદબા. એમ કહી નાની ભાભી હેતથી ભેટી પડી. નાની ભાભી વહાલથી બોલી, બહેન, મને ખબર હતી કે મોટા ભાઈઓ તમને બોલાવશે નહીં, પણ કાંઈ ઓછું ન લાવશો. આ ઘર પણ તમારા ભાઈનું જ છે ને? તમારા ભાઈ ખેતરે ગયા છે, તે હમણાં આવશે. બહેન તો ભાઈની પાછળ ખેતરે જવા દોડી. દૂરથી ભાઈને જતા જોયો. બહેને સાદ દીધો, ભાઈ, ભાઈ, વીર પસલી. ભાઈ ઊભો રહ્યો. બહેનની વાત સાંભળી બોલ્યો, અરે રે બહેન, હું તને અહીં વગડામાં શું આપું? ભાઈ, તમે જે આપશો તે હેતથી લઈશ.
ભાઈ પાસે બી માટે કોદરા હતા. તેણે સવાશેર કોદરા દીધા, પાણીનો લોટો દીધો અને પાઘડીને છેડેથી છોડી ત્રાંબિયો પૈસો આપ્યો ને ધરતી માતાને પગે લાગી ધૂળનું ઢેફું આપ્યું. બહેન, આ ધૂળનું ઢેફું તો ધરતી માતા છે, જગતની માતા છે, એ સારાવાના કરશે. બહેન તો રાજી રાજી થઈ ગઈ. બહેને કોદરાને ઘઉં, ઢેફાને ગોળ અને ત્રાંબિયાને સોનાના મહેર મહોર માની લીધા ને ઘેર આવીને જુએ છે તો તેનો પતિ તેડવા આવ્યો છે. બહેનને વ્રત ફળ્યું. માએ દીકરીને વળાવવાની તૈયારી કરી, પણ દીકરીને આપવા જેવું ઘરમાં શું હોય તે આપે? છએ ભાભીઓએ તો નણંદની મશ્કરી કરવા લુગડાના ડૂચા, સાવરણી, સૂંથિયું ને તૂટેલી ઈંઢોણી બચકમાં બાંધી બહેનને માથે ચડાવ્યું. પછી ડોશીને યાદ આવ્યું, દીકરી દેવતા વિના દોરાને ધૂપ ક્યાંથી દેશે? ડોશી તો દેવતા લઈ દીકરીને દેવા ઊપડી. સાસુને દેવતા લાવેલા જોઈ જમાઈને નવી લાગી નવાઈ લાગી. વર કહે, ડોશીને કાંઈ દેવાનું ના સૂઝ્યું ને તે દેવતા દેવા આવ્યા? વહુ કહે, એ દેવતાના પ્રતાપે તો તમે મને તેડવા આવ્યા છો. આજે મારા વ્રતનું ઉજવણું કરવું છે. મારગમાં વાવ આવી. વરને વાવને ટોળે બેસાડી વહુ વાવમાં નાહવા ઊતરી. ભીને લુગડે બહાર આવી વરને કહે, બચકામાંથી એક લુગડું આપો. વરે વરે બચકો છોડ્યો, કહે, કયું ચીર આપું? વહુ કહે, મારી ઠેકડી કરો નહીં, ગરીબને વળી ચીર શા? વરે એક લુગડું આપ્યું. કસબી કોરવાળું રૂપાળું ચીર જોતાં વહુના આનંદનો પાર ન રહ્યો. ચીથરાનો આખા બચકો હીર ચીરનો થઈ ગયેલો હતો. એણે તો હરખમાં ને હરખમાં દોરાને ધૂપ દીધો અને ભાઈનો દીધેલો પૈસો છેડેથી છોડ્યો ના સોનાની મહોરો દીઠી. ઢેફું જોયું તો ગોળ થઈ ગયો, કોદરા દેખે તો ઘઉં થયેલા. બહેનના ઉમંગનો પાર ન રહ્યો. એણે તો વરને ગામમાં સીધું લેવા મોકલ્યો. થોડીવાર થઈ અને વરની પાસે સાત માળની હવેલી થઈ. સીધું લઈને વર આવ્યો ત્યારે સાતમા માળે વહુ બેઠેલી. વર મેડી ચડી ગયો. વહુએ રસોઈ કરવા ચૂલા માટે ખોદવા માંડ્યું, પણ જ્યાં ખોદે ત્યાં સોનું જ સોનું. એટલે બહેને ધરતી માતાને અરજ કરી, હે મા, સોનાને શું કરું? રાંધવા જેવી જગ્યા આપો. તરત ચૂલો કરવા માટે જગ્યા થઈ. વહુને વહુએ ચૂલો બનાવ્યો ને રસોઈ કરી. બંને જમ્યા ને ત્યાં જ રહેવાનો વિચાર કર્યો. પછી તો ખેતરવાડી અને વણજ વધ્યા ને દૂર દૂર સુધી વેપાર પણ વધ્યો. વર વહુને જાહો જલાલી થઈ ગઈ. થોડા વર્ષો પછી વહુના પિયરમાં દુકાળ પડ્યો. છ એ ભાઈઓ ભિખારી થઈ ગયા. ડોશી ડોસો, સાત દીકરા અને સાતેય વહુઓની મજૂરી શોધવા પરગામ નીકળ્યા.
ડોસો ડોસી, સાત દીકરા અને સાતેય વહુઓ મજૂરી શોધવા પરગામ નીકળ્યા. માર્ગમાં દીકરીનો મહેલ આવ્યો. સાતમા માળેથી બહેને મા-બાપ, ભાઈ-ભાભીઓને ઓળખ્યા અને પોતાને ત્યાં રાખ્યા. છએ ભાઈઓ એ છએ ભાભીઓને ખેતરમાં મજૂરી કરવાનું કામ સોંપ્યું. મા-બાપને પ્રભુ ભજન કરવાનું કહ્યું. નાના ભાઈ ભાભીને કશું કામ કરવાનું નહીં અને આનંદથી રહેવાનું કીધું. એક દિવસ બધા બહેનના ઓરડે જમવા બેઠા. બહેને છએ ભાઈઓના ભાણામાં સોનાના કકડા અને છએ ભાભીઓની થાળીમાં રૂપાના ટુકડા મૂક્યા. નાના ભાઈ ભાભીના વાસણમાં લચપચતો કંસાર પીરસ્યો. છએ ભાઈઓ અને ભાભીઓએ બહેનને ઓળખ્યા. તેઓ ઝાંખવાડા તેઓ ઝંખવાડા પડી ગયા. તેઓની આંખમાંથી આંસુ આવ્યા, પણ બહેનને દયા આવી. તેણે છએ ભાઈઓને એક એક ઘર આપ્યું અને ભાભીઓને જોઈતી વસ્તુઓ લઈ આપી. નાના ભાઈ ભાભી અને માતા પિતાને પોતાના રહેવાના ઘરમાં રાખ્યા. બહેનને વીર પસલીનું વ્રત ફળ્યું અને સૌને ફળજો. જેવું બહેનને ફળ્યું તેવું સૌને ફળજો. વાર.
તો મિત્રો, તમને આ વ્રત કથા, આ માહિતી કેવી લાગી? આશા રાખું છું કે તમને મારો આ વિડીયો, આ વ્રત કથા અને મારી આપેલી માહિતી ખરેખર સારી લાગી હશે. તો જો તમને માહિતી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને જો તમે નવા જોડાયા છો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો ચાલો મિત્રો, હવે મળીશું આપણે એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી હર હર મહાદેવ.